જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પારડિયા સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ દ્વારકાથી dwarka today Facebook page પર વૃંદા પારડિયા સાથે. ગણપત પરમાર સૌથી પહેલી કોમેન્ટ આવી રહી છે, જય દ્વારકાધીશ. કાનાણી ઉદય, જય દ્વારકાધીશ. પાયલ સુરતી, રાધે રાધે, જય દ્વારકાધીશ. તો આપ સૌ કોઈ દ્વારકાથી દ્વારકાધીશની કૃપા જે છે દુનિયામાં ચારે કોર ફેલાય, દ્વારકાથી પોઝિટિવિટી જે છે એ દરેક ક્ષેત્રમાં જાય એ માટે થઈને આપણે રોજે એક લાઈવ ધ્વજારોહણના દર્શન લઈને આવીએ છીએ. બધાની સરકાર દિલ્હીમાં છે અને મારી સરકાર દ્વારકાના દેવળમાં છે. સુંદર એવી કોમેન્ટ રોજે હોય છે મહેશભાઈની, જય દ્વારકાધીશ. એટલા માટે જ કહેવાય છે કે દ્વારકામાં દ્વારકાધીશને જાણવા અને સમજવા માટે ખુદ રાધાને પણ દ્વારકા આવવું પડ્યું હતું. સુંદર એવી કોમેન્ટ મહેશભાઈની. બધાની સરકાર દિલ્હીમાં છે અને મારી સરકાર દ્વારકાના દેવળમાં છે, અને એટલા માટે જ કહેવાય છે કે દ્વારકામાં દ્વારકાધીશને જાણવા અને સમજવા માટે ખુદ રાધાને પણ દ્વારકા આવવું પડ્યું હતું. સુંદર કોમેન્ટ. કિંજલ પટેલ, જય દ્વારકાધીશ. અર્ચિતા ગાયકવાડ, ધર્મેશ માવાણી, જય દ્વારકાધીશ. આજે થોડું મને લેટ થઈ ગયું છે. ફટાફટ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોની જો આપણે ચર્ચા કરીએ તો 102ના શ્લોક પર છીએ. 102 શ્લોક, વિશ્વ સહસ્ત્રનો 102 શ્લોક જે ભીષ્મ પિતામહે સ્તુતિ કરી છે. ઉદ્ગ સપ્તાચાર પ્રાણદ પ્રણવ પ્રણ. ઉર્ધ્વ, ઉર્ધ્વ એટલે કે ઉપર, ઉપરની સાઈડ. તો ભગવાન કેવા છે? ઉર્ધ્વ ગતિ કરનારા છે. મેં આ પહેલા પણ કહ્યું છે કે આપણે જ્યારે મૃત્યુ પામીએ ત્યારે જીવની બે ગતિ હોય, ઉર્ધ્વ અને હીન, એટલે નીચેની તરફ, ઉપરની તરફ. અને જ્યારે એમ કહેવાય છે કે એકાદશીનું વ્રત કરતા હોય, અમરીશની આખી એક વાર્તા છે કે એક ભક્તે જ્યારે એકાદશી કરી હતી અને એને કેવું ફળ મળ્યું હતું, એના ઉપર પણ આપણે આની પહેલા વાર્તા કરી છે કે જ્યારે મૃત્યુ પામે ત્યારે જીવ જે છે કાં તો યમ પાસે જાય અને કાં તો વૈકુંઠ પાસે શ્રી હરિનારાયણ વિષ્ણુના ચરણોમાં જાય. એટલા માટે ભગવાન વિષ્ણુની જો ભક્તિ કરી હોય, સત્ય અને ધર્મના માર્ગે રહ્યા હોય, તો ચોક્કસથી ભગવાન વિષ્ણુના પાર્ષદો જે છે એ જીવને લેવા માટે આવે છે. અને આપણે એટલે જ શબ્દ વાપરતા હોઈએ છીએ, સ્વર્ગવાસીની બદલે ઘણા લોકો વૈકુંઠવાસી કે ગૌલોક નિવાસી એવા શબ્દ આપણે ગુજરાતીની અંદર વાપરતા હોઈએ છીએ કે જે લોકો મૃત્યુ પામ્યા હોય કે આપણે ઈચ્છતા હોઈએ કે એ વૈકુંઠમાં જાય, તો ભગવાનની ભક્તિ કરનારા, ભગવાન ઉર્ધ્વગતિ કરનારા શ્રી હરિનારાયણ વિષ્ણુ છે. ત્યારબાદ સપ્તાચાર. સપ્તાચાર એટલે કે જે સત્યને પકડી રાખે છે, સત્યના માર્ગનું અનુસરણ કરનારા ભગવાન છે. અને સત્યને અને ધર્મને જ એ માને છે. ધર્મ એના માટે સત્ય છે અને સત્ય જ એના માટે ધર્મ છે. અને ભગવાન સત્ય ધર્મ પરાયણ, આગળ પણ એનું નામ આવી ગયું છે.
એટલા માટે ભગવાન પોતાની સોનાની દ્વારકા પણ જે છે સત્ય અને ધર્મના પરાયણ માટે ડુબાડી દે છે કે જ્યારે હવે યાદવો અભિમાનથી છલકાઈ ગયા છે ત્યારે આ સોનાની દ્વારકા હવે અહીંયા રાખવી યોગ્ય નથી. એ માટે થઈને ભગવાન ખુદ પોતાના જ સર્જનને વિસર્જન કરી નાખે છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા, ગુલાબી રંગની ધ્વજા. આજની આ ધ્વજારોહણ નારણભાઈ પટેલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું છે. ગુલાબી રંગની, બ્લુ કલરના સૂર્યચંદ્રના ચિહ્નો અંકિત જે છે અને બરાબર આપણી ઉપર જ જાણે ધ્વજા જે છે એ આશીર્વાદ આપી રહી હોય, કૃપા પ્રસાદ ફેલાવતી હોય એવું દેખાઈ રહ્યું છે કે બરાબર આપણી ઉપર જ આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. તો ભગવાનના આશીર્વાદ આવા મળતા રહે. આજની આ ધ્વજારોહણ નારણભાઈ પટેલ પરિવાર દ્વારા. અને પ્રાણદ એટલે કે જે પ્રાણને આપનારા ભગવાન છે. જે ગઈકાલે જ આપણે વાત કરી હતી કે તમારા મારામાં દરેક પૃથ્વીના પશુ, પંખી, પાણી, પથ્થર દરેકની અંદર કંઈક ને કંઈક ચૈતન્ય સ્વરૂપ હોય તો એ ભગવાન છે. જ્યાં સુધી આપણી અંદર પ્રાણ છે ત્યાં સુધી જ આપણું અસ્તિત્વ છે. એટલે પ્રાણદ, પ્રાણને આપનાર, પ્રાણને પૂરનાર. બાળકનું અસ્તિત્વ, જન્મ જ્યારે માના ગર્ભમાં થાય છે ત્યારે પાંચમા મહિને જો પ્રાણ ન પૂરે ભગવાન તો એ બાળકને પણ આપણે કાઢી નાખવું પડે છે. એ બાળકની અંદર પ્રાણ ફૂંકાય તો જ એની નોર્મલ અથવા તો આપણે ડિલિવરી કરી શકીએ, જન્મ લઈ શકીએ છીએ. ત્યાં સુધી એનું જન્મ નથી લઈ શકાતું, એનું નાશ કરી નાખવો પડે છે. એટલા માટે પ્રાણ આપનાર ભગવાન પ્રાણદ છે. તો આવતીકાલે ફરીથી મળીશ વિષ્ણુ સહસ્ત્રના બીજા નામો સાથે. રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન માટે, દ્વારકાથી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Rasmit Patel, જય દ્વારકાધીશ. જે લોકો પણ મારી સાથે જોડાયા છે, વિડીયોને વધુમાં વધુ શેર કરજો આપના વોટ્સઅપ ગ્રુપની અંદર, ફેમિલી ગ્રુપની અંદર, આપની ટાઈમલાઈન સાથે, આપના હિતેચ્છુ લોકોને, જેથી બીજા લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરી શકે. ગામ છુચાલ, તાલુકા કપડવંજ, ખેડા જિલ્લાથી રૂપસિંહ રાજપૂત આપણી સાથે છે. જય દ્વારકાધીશ. બાલુબા જાડેજા, જય દ્વારકાધીશ. વિપુલભાઈ હુમલ, જય દ્વારકાધીશ. જિજ્ઞેશભાઈ મકવાણા, જય દ્વારકાધીશ. ચિરાગ ચાવડા સુંદરગામથી, જય દ્વારકાધીશ. નિલેશ રાય છઠ્ઠા, નિમેશ ચૌહાણ, જય દ્વારકાધીશ. વડોદરાથી રોજે આપણી સાથે જોડાય છે. સંદીપ કોટરાડિયા, જય દ્વારકાધીશ. ધનારામ રાણા, જય દ્વારકાધીશ. ભદ્રા પંડ્યા, જય દ્વારકાધીશ. ચિરાગ ચાવડા, જય દ્વારકાધીશ. વાલજીભાઈ, જય દ્વારકાધીશ. અક્ષિતા ગાયકવાડ, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ વિશ્વ સહસ્ત્રના શ્લોક સાથે, ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય નામ અને ગુણોની ચર્ચા સાથે, તેમજ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Pardiya સૌને જય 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 દ્વારકાધીશ.